તો હાલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું નવા અને પહેલા બ્લોગમાં. તો શું કરી રહી છે?
કઢી બનાવું છું.
જમવાનું. તો તને રસોઈનું કામ ચાલુ છે. શું કહેવા માંગીશ આપણા ફોલોવર્સને?
સબસ્ક્રાઈબ કરી આપજો, લાઈક કરજો, સપોર્ટ કરજો.
તો આ આપણો પહેલો વ્લોગ છે, તો સપોર્ટ કરજો અને આપણી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબર કરી આપજો. તો આ આપણો તમે જોઈ શકો છો, દેશી નળિયાવાળા મકાન છે. ઓલ્ડ is gold, તમે જોઈ શકો છો. અને આ છે ખેતર. આમાંય દેશી નળિયા જ છે હો ભાઈ. બોલ, થઈ ગઈ રસોઈ? તો આપણા ચેનલને સપોર્ટ કરજો અને આપણા પહેલા પહેલા વ્લોગ છે, તો આપણા ચેનલને ફૂલ સપોર્ટ મળે એવી તમને લોકોને ફૂલ સપોર્ટ કરવા માટેની એક વિનંતી કરું છું. શું કહેવા માંગી હતા?
લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરજો અમારી ચેનલને.
તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. જય મોગલ, જય દ્વારકાધીશ.
રાધે રાધે.